નમસ્કાર સાથીઓ, હું Ratna Vora, મારા YouTube ચેનલ જાણવા જોગમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સાથીઓ, Gujarat માં સાતમી મેના રોજ મતદાન યોજાઈ ગયું. હવે મતદાન ધાર્યા કરતા ખૂબ જ ઓછું નોંધાયેલ છે. Congress અને ભાજપ બંને પક્ષો એ દાવો કરી રહી છે કે જે તે મતદાન થયું છે એ તેમના પક્ષમાં થયું છે. ખેર, એ તો હવે ચોથી જૂને જ્યારે પરિણામ બહાર આવશે ત્યારે બધાને ખ્યાલ આવી જ જશે કોના પક્ષમાં કેટલું મતદાન થયું છે. પરંતુ અહીંયા આશ્ચર્યની વાત એ પણ છે કે જે જે વિસ્તારમાંથી Modi સાહેબ લડ્યા હતા, એટલે કે વડોદરા, પછી રાજકોટ અને Ahmedabad નું મણિનગર, ત્યાં પણ મતદાન બહુ ઓછું થયું છે. આ ફેરા Gujarat માં ઓગણસાઠ પોઈન્ટ પાંચ અને એક ટકા મતદાન થયું છે, જ્યારે કે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં ચોસઠ પોઈન્ટ પાંચ એક ટકા મતદાન થયું હતું. એટલે કે લગભગ પાંચ ટકા મતદાન આ ફેરા સમસ્ત Gujarat માં ઓછું થયું છે. ઘણા બધા પરિબળો અહીંયા ઓછા મતદાનના હોઈ શકે છે. હવે હું આપને ગાંધીનગર બેઠકની વાત કરું, જ્યાં Amit Shah ચૂંટણી લડી રહ્યા હતા. Amit Shah ચૂંટણી જીતવાના જ હતા અને જીતવાના જ છે, માની લઈએ છીએ. છતાંય છતાંય Amit Shah કે જેઓ એક સમયના તડીપારના આરોપી હતા, તેઓએ પોતાની ગુંડાગર્દી બતાવી જ દીધી. આપ જોઈ શકો છો કે કલોલમાં મતદાન ઓછું થયું, જે Congress તરફી વિસ્તાર છે. વેજલપુરમાં મતદાન ઓછું થયું, જે પણ Congress તરફી વિસ્તાર છે. એવા જે ગાંધીનગરની બેઠકમાં જ્યાં જ્યાં Congress તરફી વિસ્તાર હતું કે જ્યાં એમને ખબર હતી કે અમિત શાહને વોટ નથી પડવાના, ત્યાં મતદાન થવા જ નથી દીધા. અમિત શાહના ગુંડાઓએ ત્યાં મતદાન રોકવાના પૂરા પૂરા પ્રયત્ન કર્યા છે. એ પહેલા પણ મેં આપને એક વિડીયોમાં બતાવ્યું હતું કે કોંગ્રેસના મહિલા ઉમેદવાર, જે ભાજપ મહિલાઓની સુરક્ષાની વાત કરતી હોય, સામાન્ય મહિલાની સુરક્ષાની વાત કરતી હોય, ત્યાં મહિલા ઉમેદવાર કોંગ્રેસના જે સોનલબેન પટેલ છે એમને સુધી પ્રચાર કરવા દીધેલ નથી. બીજી બાજુ વેજલપુરમાં પણ સ્થાનિક ગુંડાઓ, જે મુસ્લિમ સમાજના ગુંડાઓ હતા, તેમનો સહારો લઈને અમિત શાહે પોતાના ગુંડાઓ ગોઠવીને મુસ્લિમ સમાજને મતદાન કરવા દીધેલ નથી. આ એક કારણ છે. આવા જ કારણો અને આવી જ ફરિયાદો ઘણા બધા મતક્ષેત્રોમાંથી આવેલ છે. બીજો એક મુદ્દો સુરતનો પણ કહેવાય. સુરતમાં જે રીતે લોકશાહીની હત્યા થઈ એનાથી જે સામાન્ય ગુજરાતી પ્રજા છે તેને આઘાત લાગ્યું છે.
ભલે ગુજરાતીઓ ભાજપના તરફેણમાં વોટ કરતા આવેલા છે અત્યાર સુધી, પરંતુ આ ફેરા આપણા Gujarat ના જે સામાન્ય ગુજરાતી વોટર્સ છે એ પણ દુઃખી થયા છે કે બધું ચાલે, પરંતુ આવી રીતે લોકતંત્રની હત્યા તો કેવી રીતે ચલાવી લેવાય? એટલા માટે પણ એક મેસેજ ગયું છે સમસ્ત Gujarat માં કે ગમે તે કરો, આવશે તો ભાજપ જ. એટલા જ માટે જે વોટર્સ, મતદાતાઓ ભાજપથી નારાજ હતા એ લોકો ઘરેથી નીકળ્યા જ નથી. સવારમાં અમુક બે ત્રણ કલાકમાં જે વોટિંગ થઈ છે ભણેલા ગણેલા વર્ગ દ્વારા, એટલું જ. બાકી જે Gujarat ના ભણેલું ગણેલું વર્ગ છે, શિક્ષિત છે, જેની સામે મોંઘવારી મુદ્દો છે, બેરોજગારી મુદ્દો છે, પેપર લીકનો મુદ્દો છે, તે લોકો ઘરેથી નીકળ્યા જ નથી. પછી ઈવીએમ ઉપર પણ બધાને શંકા તો બનેલી છે, ભલે સુપ્રીમ કોર્ટે જે ઓર્ડર આપ્યો તે, પરંતુ ઈવીએમ આજે પણ શંકાના દાયરામાં છે જ. એટલા માટે પણ મતદાતાઓ નિરાશ છે અને એ લોકો ઘરેથી નથી નીકળ્યા. અહીંયા એક બીજી વાત ઉપર ચર્ચા કરવી ખરી. ભાજપ કહે છે કે તેના એક કરોડ અગિયાર લાખ કાર્યકર્તાઓ છે અને તે લોકો રાત દિવસ સક્રિય હોય છે. અગર જો એટલા જ કાર્યકર્તાઓ તેમની પાસે ને સક્રિય કાર્યકર્તા હોય તો પછી તો આ ફેરા બે હજાર ચોવીસમાં તો વોટિંગ થવી જોઈતી હતી એંસીથી નેવું ટકા, આ કેમ ઓગણસાઠ ટકા ઉપર આવીને અટકી ગઈ? એના બે જ કારણ હોઈ શકે છે. કાં તો ભાજપનો જે કાર્યકર્તા છે એ નિરાશ થઈ ગયો છે, એ હતાશ થઈ ગયો છે, અને બીજું કારણ એ હોઈ શકે છે કે આ ગપ્પાબાજી છે કે ભાજપ પાસે દરેક વોર્ડ ઉપર જે કાર્યકર્તાઓની એક ફોજ છે અને પન્ના પ્રમુખ, પેજ પ્રમુખ સુધી તે લોકોના સક્રિય છે, ગપ્પાબાજી છે. અને જો ભાજપના કાર્યકર્તાઓ હતાશ થયા છે, નિરાશ થયા છે, તો એના માટેનું એક જવાબદાર ફેક્ટર એ છે કે Congressમાંથી જે લોકોએ ભાજપમાં પ્રવેશ મેળવ્યો એ લોકો રાતોરાત આવે છે, હોદ્દાઓ લઈ જાય છે, ટિકિટો પણ મળી જાય છે, અને જે નેતાઓ Congressમાં હતા એ લોકો ભાજપને ભાંડતા હતા અને પછી ભાજપના કાર્યકર્તાઓએ એવા જ નેતાઓ માટે ખુરશીઓ પાથરવી, શેતરંજી પાથરવી, તેમના માટે નારા લગાવવા, તો આ બધાથી પણ ભાજપમાં અંદર ખાને એક રોષ છે. પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ તો સ્પષ્ટ રીતે કીધું કે ભાઈ જે રીતે આ ફેરા મોવડી મંડળે ટિકિટોની વેચણી કરી છે એના કારણે પણ ભાજપના કાર્યકર્તાઓ અને ભાજપને વોટ આપનારા મતદારો ઘરેથી નીકળ્યા જ નથી.
હવે ઇફકોમાં જે રીતે આપ જોઈ શકો છો કે બળવાખોરી થઈ, બળવાખોરી ભાજપ કહે છે, પરંતુ જયેશ રાદડિયા કહે છે કે આમાં કોઈ મેન્ડેટનો સવાલ હોય જ નહીં અને એ જીતેલા છે અને એ ભાજપના મોવડી મંડળને નારાજ કરીને જીત્યા છે, એટલે અંદર અંદર એ લોકોમાં ડખા તો બહુ છે. પછી મેં અમરેલીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાની વાત કરી, એ પણ સામે છે. આજ સુધી ભાજપના મોવડી મંડળમાં કોઈ આંગળી ઊંચી કરવાની હિંમત નહોતું કરતું, જ્યારે કે આ ફેરા ઉમેદવારી નક્કી થયા બાદ ઉમેદવારોએ સામે ચાલીને પોતાની ટિકિટ પરત કરી છે. વડોદરાનો દાખલો છે, સાબરકાંઠાનો દાખલો છે. એટલે ભાજપમાં અંદર અને અંદર ખૂબ જ ખેંચતાણ ચાલી રહી છે. હવે ક્ષત્રિયનો મુદ્દો તો છે જ. ક્ષત્રિયોને સમજાવવાના ઘણા બધા પ્રયત્ન કર્યા, એક વાર નહીં, બે વાર નહીં, પાંચ પાંચ વખત પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી, છતાંય ક્ષત્રિયો ટસથી મસ થયા નથી. અને Election પછી ક્ષત્રિયોની સંકલન સમિતિએ પ્રેસ કોન્ફરન્સ કરીને એ જાહેર કર્યું છે કે અમે Gujarat માં ઓછામાં ઓછી દસ સીટો ઉપર ડેન્ટ મારવાના છે, એટલે અસર કરવાના છે. બીજી બાજુ જ્યાં રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં તો જે સમીકરણો બન્યા અને જે રીતે પરેશ ધાનાણીને લોક જુવાળ સાથે સમર્થન મળ્યું અને જે સમીકરણો બન્યા એનાથી રાજકોટમાંથી પરેશ ધાનાણી જીતી રહ્યા છે એ નિશ્ચિત છે. હવે આપણે ટ્રાઇબલ બેલ્ટની વાત કરીએ તો ટ્રાઇબલ બેલ્ટમાં સૌથી પહેલાં હું દાહોદનો દાખલો લેવા માંગુ છું કે ડૉક્ટર પ્રભાબેન તાવડિયા એમબીબીએસ ડૉક્ટર છે, પ્રેક્ટિસ કરતા હતા અને કરે છે પણ ખરી. એમને પણ દાહોદમાં આ ફેરા ફરીવાર કોંગ્રેસે ટિકિટ આપી અને ખૂબ જુસ્સા સાથે એવો Election લડ્યા છે અને દાહોદમાંથી ડૉક્ટર પ્રભા તાવડિયા જો જીતે તો એમાં પણ કંઈક નવાઈ નથી. બીજો છે ભરૂચ. ભરૂચમાં ચૈતર વસાવા એ આમ આદમી ગઠબંધનની સાથે ટિકિટ લઈને આવ્યા અને લડી રહ્યા છે. એમના માટે પોતે Rahul Gandhi જીએ સભા સંબોધેલ છે, સાથે સાથે રાષ્ટ્રીય નેતા આમ આદમીના સંજય સિંહે આવીને સભા કરેલ છે. પછી અરવિંદ કેજરીવાલના પત્ની સુનીતા કેજરીવાલે પણ સભા કરી રોડ શો કર્યું છે અને સાથે સાથે પોતે જે ચૈતર વસાવા છે જલ જંગલ જમીનના મુદ્દાઓને લઈને હંમેશા સક્રિય રહેલા છે. અને બીજી બાજુ જે ભાજપે મનસુખ વસાવા જે છ ટર્મના સાંસદ છે તેમને ફરી રિપીટ કર્યા. હવે મનસુખ વસાવાની સામે એન્ટી ઇન્કમ્બન્સી તો છે જ, પરંતુ સાથે સાથે મનસુખ વસાવા ખૂબ જ ખડા બોલીના છે, ગમે ત્યારે ગમે ત્યારે ગમે તે સમયે ઉતારી પાડે છે, કોઈનું માન મર્યાદા રાખતા નથી અને પોતાની જાતને ખૂબ જ બેફામ વર્તન કરતા હોય છે.
એટલા માટે મોવડી મંડળ તેમને ટિકિટ નહોતી આપવાની, છતાંય એમણે આપી. તો આ પણ એક ફેક્ટર છે કે ચૈતર વસાવા આ ફેરા આ સીટ જીતવાના છે એ નક્કી છે. હવે હું સાબરકાંઠાની વાત કરું તો ત્યાં કોંગ્રેસે ડૉક્ટર તુષાર ચૌધરીને ટિકિટ આપી છે ને એ એમનું ત્યાં બેઝ છે. એમના ફાધર Gujarat માં અમરસિંહ ચૌધરી સીએમ રહી ચૂક્યા છે. પોતે ડૉક્ટર તુષાર ચૌધરી પહેલાં પણ એમપી રહી ચૂક્યા છે, કેબિનેટ મંત્રી રહી ચૂક્યા છે, એટલે એમને રાજકીય ઘણો બહોળો અનુભવ છે. એટલે એ સીટ પણ સહેલાઈથી નીકળી જશે એવું બધાનું માનવું છે, કારણ કે જે ભાજપના ઉમેદવાર બારૈયાબેન છે તે એક સમયના કોંગ્રેસના ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાની વાઇફ છે. એ ભાજપના એક રૂપિયાના મેમ્બર પણ નહોતા અને એમને સીધા ઉઠાવીને લોકસભાની ટિકિટ આપી દીધી. એટલા માટે સાબરકાંઠામાં પણ ઘણી બધી એમની સામે વિરોધના વંટોળ છે. તો સાબરકાંઠામાં ડૉક્ટર તુષાર ચૌધરી સહેલાઈથી જીતી જવાના છે. બીજી બાજુ વલસાડની વાત કરું તો વલસાડમાં અનંત પટેલ એ પણ આદિવાસીઓના નેતા છે અને તેમને પણ ખૂબ જ આદિવાસીઓ માટે કામ કર્યું છે. તાપી પાર નર્મદા લિંક પ્રોજેક્ટ એમના લીધે પાછો ખેંચવામાં આવ્યો, કારણ કે એના કારણે ઘણા બધા આદિવાસીઓની જમીનોનું નુકસાન થતું હતું અને જોઈતો એવું વળતર નહોતું મળતું, એટલા માટે આ લોકપ્રિય નેતા છે. એટલે અનંત પટેલ જીતી જશે એવું જ બધા અનુમાન લગાવી રહ્યા છે. આ સિવાયની હું આપણે બીજી બેઠકો પર વાત કરું તો અમરેલીમાં એટલો ઓછો મતદાન થયો છે કે અમરેલીમાં ભણેલા ગણેલા જેનીબેન ઠુમ્મર, કે જેઓ Gujarat પ્રદેશ Congress મહિલા સમિતિના અધ્યક્ષ રહેલા છે અને એ એક રાજકીય પરિવારમાંથી આવે છે, વિજીભાઈ ઠુમ્મરના દીકરી છે, તેઓએ પણ ખૂબ મહેનત કરી છે અને બધા લોકોએ મળીને અમરેલીમાંથી આ સીટ નીકળી જાય એટલી મહેનત કરી આપી છે. તો અમરેલી સીટ પણ Congress જીતી શકે એવા સૂત્રો કહે છે. હવે આણંદમાં આણંદમાં આપણે ખબર છે કે અમિતભાઈ ચાવડા જે પોતે સિઝન્ડ પોલિટિશિયન છે, એમના દાદા ઈશ્વરભાઈ ચાવડા એ પણ પાંચ ટર્મ સુધી સાંસદ હતા. પોતે અમિત ચાવડા પાંચ ટર્મ સુધી ધારાસભ્ય રહી ચૂકેલા છે અને ધારાસભ્ય છે હાલ પણ, અને ગાંધીનગરમાં વિરોધ પક્ષના નેતા છે, એટલે બહોળો અનુભવ છે અને તેમની સીટ પણ ખૂબ જ સહેલાઈથી નીકળી રહી છે એ બધા નિષ્ણાંતો રાજકીય લોકો કહી રહ્યા છે. જામનગરમાં પૂનમ માડમ જે આહિર સમાજમાંથી છે તેમની સામે પટેલ સમાજમાંથી કોંગ્રેસે ઉમેદવાર આપ્યા છે અને જેબી બારૈયાને નરેશ પટેલનો પણ આશીર્વાદ મળેલો છે. તો આ ફેરા કોંગ્રેસના એક યુવાન ઉમેદવાર જીતી જાય તો એમાં કોઈ નવાઈ થવાની નથી. હવે બનાસકાંઠામાં તે કહેવાનું શું, કારણ કે પહેલા દિવસથી હોટ ફેવરેટ સીટ અગર કોઈ હોય તો બનાસકાંઠા છે. ગેનીબેને જે રીતે પોતાને પ્રોજેક્ટ કર્યા અને બનાસની બેન તરીકે પોતાને આગળ લીધા, તો નોટ પણ લીધું ને વોટ પણ લીધું અને પછી પ્રજાનું ખૂબ જ પ્રેમ ગેનીબેનને મળી રહ્યું છે. જમીનથી જોડાયેલા નેતા છે, વર્ષો સુધી એમણે સંઘર્ષ કર્યું છે અને આજે ગેનીબેન જો લોકસભામાં જીતી જાય તો એમાં કોઈ નવાઈ નથી.
હવે સુરેન્દ્રનગરની સીટ પણ Congress તરફી પોઝિટિવ દેખાઈ રહી છે. તો આવી રીતે આ અમુક બેઠકો છે કે જેમાં આ ફેરા Congress જીત તરફ આગળ વધી રહી છે. એક બાજુ તો સી આર પાટીલજી કહેતા હતા કે છવ્વીસમાંથી છવ્વીસ સીટ અને પાંચ લાખથી ઉપરની લીડ, પરંતુ હવે છવ્વીસમાંથી કેટલી સીટો નીકળશે એ માટે પણ તેઓ કંઈક સ્પષ્ટ રીતે કહી શકતા નથી આજની તારીખમાં. બીજી બાજુ મંદિરનો મુદ્દો, ત્રણસો સત્તરનો મુદ્દો, સીએનો મુદ્દો, મછલી, મટન, મુસ્લિમ લીગ, મુસ્લિમ, એ બધા મુદ્દાઓ કંઈક ચાલ્યા નથી, કોઈ કામ કર્યું નથી, કારણ કે Gujarat ની પ્રજા પણ ત્રાહિમામ પુકારી ચૂકી છે. લોકો એટલા માટે પણ ચૂંટણીમાં મતદાન નથી કર્યું કારણ કે તેઓ ભાજપને જીતતા જોવા માંગતા નથી આ ફેરા. બીજી બાજુ Congress ના જે પાંચ ન્યાય છે, નારી ન્યાય, ખેડૂત ન્યાય, યુવા ન્યાય, શ્રમિક ન્યાય અને ભાગીદારી ન્યાય, એ અને એમાં આપેલી પાંચ ગેરંટીઓ, એનાથી પ્રજાને આશા જાગી છે. Rahul Gandhi જીએ જે રીતે પહેલાં ચાર હજાર કિલોમીટરને પછી છ હજાર કિલોમીટર એટલી લાંબી યાત્રા કરી, એ જનનાયક તરીકે આ બહાર આવ્યા છે. એમના જે પ્રયાસો હતા એમનાથી Congress માં એક પ્રાણ ફૂંકાયું છે, એક ઉર્જા આવી છે. આ બધા કારણો છે કે જેનાથી એવું લાગી રહ્યું છે કે આ ફેરા Gujarat માં કંઈક આશ્ચર્યજનક રિઝલ્ટ આવશે. હવે એ ચોથી જૂનના રોજ આપણે સાથે મળીને જોઈશું. સાથીઓ, મારા વિડીયોમાં આજે આટલું જ. ફરી મળીશ એક નવા વિડીયો સાથે, એક નવી વાત સાથે. જો આપને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા YouTube ચેનલ જાણવા જોગને સબસ્ક્રાઈબ કરજો, વધારેમાં વધારે શેર કરજો અને લાઈક કરજો. આ સાથે આપ મને ઇન્સ્ટા, ફેસબુક અને એક્સ ઉપર પણ ફોલો કરી શકો છો. નમસ્કાર.